ઓ તો ભાઈ સાઉથના હીરો આવી ગયા છે.
ગાઈસ, આ બહુ લાગી તમે
આય આ ભાઈ બાર મહિના હતા નાયા નહોતા, હમણાં વરસાદ આવ્યો ને તમે જોઈ લો.
તમે અહીંયા હિંચકા પર ખાઈ ગાઈસ પડી જાય છે.
હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં મજામાં જશો? કારણ કે ભાઈ વરસાદ એટલો બધો પડે છે ને કે વાત જવા દ્યો. અને અત્યારે અમે ઊભા છે અમારા ગામમાં મળદપી દાદાની જગ્યાએ, અને મળદપી દાદાની જગ્યાની બાજુમાં જ સાની નદી છે. અને આમ જોઈ લ્યો તમે, સાની હાવ ગાંડી તૂર થઈ છે. આ જોઈ લ્યો, આ મંદિરની આમ મંદિરની અંદર સુધી પાણી ઘૂસી આવ્યું, તમને બતાવું તો આમ તમે જોઈ લો, મંદિરની અંદર પણ પાણી ઘૂસી ગયું છે. અને આ કંઈક છે ને ભાઈ બહારનો નજારો. હા ભાઈ, જય હો જય હો.
જય હો મળદપી દાદા. તો
તો ભાઈ હવે છે ને હું તમને કાંઠે જઈને બતાવું.
તો મિત્રો તમે જોઈ શકો છો મોહનમાં ભારે વરસાદ, સાની નદી આવી રહી છે. મોહનમાં ગામમાં પાણી આવી ગયું.
ભાઈ આને ઇગ્નોર કરજો આ.
આપ દેખ સકતે હૈ.
અને ભાઈ છત્રી ખોલે છે, અડધી કલાક થયા. ઓ ખુલી તો ગઈ, લ્યો, વાહ રે વાહ. હાલો ભાઈ, હાલો આગળ હાલો ભાઈ. શું છે ભાઈ? એ તો હરફ તો આવ્યા રાખે, તમે જાતા નહીં.
તો ગાઈસ જોઈ લ્યો આ અમારા ગામનું પાણી. ગાઈસ જોઈ શકો છો તમે.
તમે ઓલી બાજુ જાઓ આમ આમ. તો આપણે રામાભાઈ તરે છે જવા ભાઈ. આ ભાઈ બાર મહિના હતા નાયા નહોતા, હમણાં વરસાદ આવ્યો ને તમે જોઈ લો.
તો ગાઈસ અમને બહુ મજા આવે છે, કારણ કે આ દરગાહમાં પાણી એટલું છે, ગોઠણ ગોઠણ પાણી આવી ગયું છે.
તો ભાઈ અમે છે ને ઓલી બાજુથી, ઓલા તમને મંદિર દેખાય ને પિયુષભાઈ બતાવો તો આંગળી ચીંધી, એ ઓલી બાજુથી આવ્યા, આ બાજુથી. અને અહીંયા છે સાની નદી, તમને બાજુમાં જઈને બતાવું.
તો સાહેબ ગાઈસ તમે જોઈ શકો છો આ અમારી નદી છે, જઈએ.
તો ભાઈ આ છે ને સાની નદી છે, આ બાજુથી થઈ અને આ બાજુ જાય છે આમ રાવલ બાજુ.
ગાઈસ, તમે જોઈ શકશો છો, હું અંદર પડી જાઉં ના ભાઈ, એવું નથી.
રેવા દે, અંદર પડી જાય સીધો રાવલ નીકળી
ગાઈસ, તમે આ બાજુ જોઈ શકો છો, અંદર પાણી દેખાય, જોઈ શકો છો તમે આ બાજુ પાણી. અહીંયા ગાઈસ વાવ છે એકચ્યુઅલીમાં.
જાતો નહીં બાજુમાં.
હાય રમા લેતા હિચકો ખા હિચકો અરે માં.
અહીંયા અટલે પાણી છે, જો ગોઠણ ગોઠણ.
તો ગાઈસ, તમે અહીંયા હિંચકા પણ ખાય તો ગાઈસ પડી જાય છે. હાલો હવે.
ઓ તો ભાઈ સાઉથના હીરો આવી ગયા છે. આય
તમે ચંપલ
ઊંધી ગુલાટ ઊંધી ગુલાટ.
ના, મારે અટાણે ડાયરેક્ટ જનરલ હોસ્પિટલમાં દાખલ થવું પડે. તો ગાઈસ, બહુ નાવાની ભારે મજા આવી રહી છે. હવે અમે છડાવવા માંગીએ છીએ, આ નદી અમને રાવલ લઈ જશે. હાલો.
ભાઈ આ છોકરો છે ને બાર મહિના તો નાહ્યો નતો, એને એમ થયું કે વરસાદ આવ્યો તો થોડુંક નાહી લેવાય, એટલે બિચારો નાહી છે. અને તમે આને ઇગ્નોર કરજો ભાઈ.
બસ હવે. ઓ નંદ ઘેરા
તો નદીનું પાણી હવે વધવા માટે છે અને હલો હવે નીકળે ને, કારણ કે ધીરે ધીરે પાણી વધે છે.
હાલો હાલો. દ્વારિકા ઓય પૂનમના રાધા રાણી
તો ભાઈ હવે અમે છે ને કાંઠે જાય છે, કારણ કે ધીરે ધીરે છે ને પાણી વધતું જાય છે. અને જો વેલારા પૂગ્યા નહીં તો જાઉં સીધા રાવલ. હવે ધીરે ધીરે નીકળીએ. રામાભાઈ મને ચડાવજે. એ આ આ આમ તમે જોઈ લો અહીં.
એ વાછરા.
અહીંયા આટલેલું પાણી છે માથામાં.
અને આ મળદપી દાદાની જગ્યા છે, જોઈ લો.
ગાઈસ, તમને ખબર હોય તો અહીંયા ફોર વ્હીલ ડૂબી જાય એટલું પાણી છે, આ તો દેખાતું નથી.
આ ભાઈ છે ને પહેલાં ન્યૂઝમાં કામ કરતા હતા અને એને કાઢી મૂક્યા, એટલે અહીંયા વ્લોગમાં આવ્યા છે. તમે આને ઇગ્નોર કરતા જજો કન્ટિન્યુ.
ગાઈસ, તમે મને ઇગ્નોર કરશો તો હું ક્યાં માખી છે, માખી છે, પ્રેમથી બોલો.
થોડા જડ્યા હું મારે અહીંયા જોતા, અહીંયા અહીંયા હે આ માખી નથી કાઢતા કઈડી કઈ માખી હતી
કઈ નીકળી ગયું? હે એ ઓલી હમણાં ધોરી માખી નથી નીકળી હતી.
એ ધોળા.
એ રમવા બેઠા.
ના વિડિયો તને મારો.
હા, ઉતરે ભાઈ, નદી ઉતરે.
હે તો ઉતરે છે કે ચડાય છે?
ઉતરે છે. ઉતરે ઉતરે.
મને તો લાગે ચડાય છે.
ના ના, ઉતરે છે.
તમે ક્યાં જોઈ આવ્યા?
અંદર દરગામ જોઈએ. અંદર જવો જોઈએ, મારા જતી ગયું નથી પાણી. તમે કહેતા હતા દાદા જોઈ આવો. ગયો નથી. હાલો, બાય બાય બાય.
આમ તમે આમ જોઈ લો ભાઈ, ચાલુ વરસાદે અને હક નથી, બોલ હિંચકા ખાય છે હવા પાણીમાં.
ગામના ગ્રુપમાં નાખ્યો તો મરી ગયા તો મારા બાપ છે.
હાલ હાલ.
એમાં એમને એમ રાખજે, જજે આગળ રાખજે.
स्पाइडरमैन चढ़ जाता है दीवार पर, उड़ जाता है दीवार, स्पाइडरमैन उड़ जाता है, उड़ जाता है छात्र लेके। चलो हमारे वीडियो को लाइक शेयर અને શું કહેવાય સબસ્ક્રાઇબ કરાઈબર करना। और ये हमारा कुत्ता है, यहाँ पे बैठता है,
હા જોઈ લો ભાઈ, મેં નાગડાભાઈ મેચિંગ મેચિંગ કર્યું છે, મારી નકલ કરી છે નાગડાભાઈ.
મેચિંગ મેચિંગ ટોપી. હા આમ આવો હો બોલ, અમારે મારી બોડી જાય વધુ છે, મામાની બોડી થોડી ઓછી છે.
મારા જેવી ટોપી શું કામ લીધી ભાઈ? તો ભાઈ નદી ફૂલ આવી ગઈ છે અને રસ્તામાં અમને અહીંયા મગર જોવા જઈડું, છત્રી વાળો મગર.
कहता है मैडम લંબા તેરી જાન લંબે લંબા.